તો ચાલો જાણીશું કે આ શિયાળા દરમિયાન જો તમને પણ આવી નાની મોટી શરદી થઈ જાય છે, ખાંસી થઈ જાય છે, કફ વારંવાર થઈ જાય છે, તો એવામાં તમારે શું એવું સેવન કરવું જોઈએ કે જેનાથી તમને રાહત મળી શકે? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, શરીરને સ્વસ્થ રાખવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરવા પડતા હોય છે. જીમ, એક્સરસાઇઝથી લઈને ડાયટ સુધીના તમામ પ્રયત્નો આપણે કરતા હોય છે. ખાસ કરીને આપણા આહારનું જો ધ્યાન રાખીએ તો ઘણા બધા રોગો સામે આપણે લડત લડી શકીએ છીએ. હવે જેમ ઋતુ બદલાય એટલે એની સીધી અસર શરીર પર દેખાવાની શરૂ થઈ જશે. હાલમાં જ શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, એટલે જ્યાં જોઈશું ત્યાં આપણને શરદી, ખાંસી, કફ આવી બધી સમસ્યાઓ જોવા મળતી હશે. નાના બાળકોથી લઈને વડીલો સુધી તમને આ સમસ્યા જોવા મળશે. હવે આવામાં જો તમે થોડું ઘણું પણ ધ્યાન આપો તો તમને આવી સમસ્યાઓમાંથી બચાવી શકાય છે. આપણે સૌ જાણીએ છીએ કે જો રોગ પ્રતિકારક શક્તિ સારી હોય તો આપણને આવી નાની મોટી શરદી, ખાંસી, કફ એવું આપણને નથી થતું. તો ચાલો જાણીશું કે આ શિયાળા દરમિયાન જો તમને પણ આવી નાની મોટી શરદી થઈ જાય છે, ખાંસી થઈ જાય છે, કફ વારંવાર થઈ જાય છે, તો એવામાં તમારે શું એવું સેવન કરવું જોઈએ કે જેનાથી તમને રાહત મળી શકે? તો દર્શક મિત્રો, શિયાળામાં આવા નાના મોટા રોગોથી બચવા માટે તમારે કાળા મરીનું પાણીનું સેવન કરવું જોઈએ. કાળા મરીનું પાણી તમારા શરીરને બેસ્ટ રિઝલ્ટ આપી શકે છે. તો આપણા રસોડામાં આ કાળા મરી તો હશે જ. આ કાળા મરીનું જેમ આપણે રસોઈમાં ઉપયોગમાં લઈએ છીએ તેવી જ રીતે એનું સેવન પણ કરી શકાય. દર્શક મિત્રો, આ કાળા મરી સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે, જે અનેક રોગોથી તમને રાહત અપાવે છે. હવે શિયાળામાં ઘણી બધી બીમારીઓ થાય તો જો તમે ઈચ્છો તો તમે આ કાળા મરીનું પાણી પી શકો કે જે તમને અદ્ભુત લાભ આપે છે. હવે એવું શા માટે? મિત્રો, આ કાળા મરીમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો ભરપૂર હોય છે, જે તમને શરદી અને ઉધરસમાં રાહત આપશે. હવે આ સિવાય જો તમે કાળા મરીના પાણીનું સેવન કરો છો તો આનાથી તમે તમારું હૃદયને સ્વસ્થ રાખી શકશો. હવે આ જ કારણ છે કે તમારે દરરોજ જ આ કાળા મરીનું પાણી પીવું જોઈએ. આ સિવાય જો તમને બ્લડ શુગર લેવલને લઈને કોઈ સમસ્યા છે તો પણ તમે આ કાળા મરીનું પાણી પી શકો. કાળા મરીનું પાણી પીવાથી બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખી શકાય છે. હવે આ સિવાય જો તમે દરરોજ જ આ કાળા મરીનું પાણી પીઓ છો તો આનાથી તમે શરીરને ડિટોક્સ પણ કરી શકો છો. હવે ઘણા લોકો જે પોતાના વધતા વજનને લઈને પરેશાન છે તો તેઓ પણ આ પાણી પી શકે, કારણ કે વધતા વજનને અટકાવવા માટે અથવા ઘટાડવા માટે તમારે રોજ કાળા મરીનું પાણી પીવું જોઈએ. તો દર્શક મિત્રો, જો તમને પણ આવી કોઈ સમસ્યા છે અથવા જેમ ઋતુ બદલાઈને તમને તકલીફ આવી પડે તો આ શિયાળાની ઋતુમાં તમે કાળા મરીનું પાણી પી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.